એમ રાખ્યું લે છે.
વાહ ભાઈ વાહ. આમ જુઓ ધાબામાંથી નળીએ. બોલો ગાઈસ, કેવી જિંદગી. મોર્નિંગ સુપર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને? મજામાં જ રહેવાનું. બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત કરું છું આજના બ્લોગની અંદર. અને મારા વાલા, હું જાઉં છું દરિયામાં, તો તમને બતાવવાના છે આજમાં સિનેમેટિક સીન. થોડાક વાદળા કેટલી ઝડપમાં જાય એમને. આજમાં છે ને થોડુંક હવામાન થઈ ગયું છે ખુલ્લું, તો થોડુંક તમને જણાવું ને મજા આવી છે. અને આજમાં દરિયામાં ફૂલ તોફાન છે અંધાઈ દિવસ કરતા, તો બધું તમને જાણવાનું જોવા મળવાનું છે. તો કન્ટિન્યુ મારા વાલા લાઈક આઈક ને સબસ્ક્રાઈબ બધું કરી દેજો. તો ફેમિલી, હું શામજીભાઈ બે હતા, ઘણી બધી મહેનત કરી, પણ મારા વાલા વાહ એટલો આવ્યો નેક્સ્ટ લેવલનો કે આપણો મોબાઈલ ડક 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 એટલો થાય. બોલો, હજર સોટી ગઈ તો અમી સી જઈ એવું બધું થયું ને. હવે આપણે છે ને હવે જઈએ છીએ ઘરે. અને મતલબમાં કહેવાનું તમને કે આપણે દરિયામાં મોજા છે, દરિયો આખે આખો ખાલી છે, ફૂલ દરિયો ભરાય ને એવો તમને જોવાની મજા આવે ને તો તાર ન મજા આવે ને તો પછી લાઈક કરી દેજો, એટલે મજા આવી છે. પણ હું તમને એ થોડુંક દેખાડતો. હાલો, બાજુ મોટો જબર ભયંકર વરસાદ આવેલો છે, ફૂલ એમ ફૂલ વરસાદ આવવાનો છે. અને આ બાજુ આપણે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને આમ જો કેવા મોજા છે, હજી દરિયો ખાલી છે ને તોય તમને હું બતાવી દઉં. આ બધા મોજા છે હાલમાં. પણ અત્યારે શું છે કે ધુમ્મસ છે મારા વાલા. ધુમ્મસ શું લેવા છે ખબર છે? જય ભોળાનાથ. હે બાય બાય. તો ચાલો, અત્યારે હું જાઉં છું પાછો ઘરે અને પછી તમને અપડેટ આપું. કાંઈક ના કાંઈક વરસાદ આવવાનો છે યાર બહુ. ધડાધડ ફેમિલી, હું છે ને ઘરે ભીગો મારા વાલા, વરસાદ શરૂ થઈ ગયો. હા, સડી જમ જો આવી રીતનો કંઈક વરસાદ આવી રહ્યો છે અત્યારે, આમાં તમને દેખાય નહીં. અને તું પડી લીધી ને એવું સરસ. આમાં તો અહીંયા ભાઈ કપડાં પહેરાવશે કેવલભાઈને. અને
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને હવાનો અંદાજી વરસાદ શરૂ થઈ ગયો છે.
હા,
વરસાદ આપણને કઈ જવા નહીં દે મોડું થઈ ગયું.
એવું છે કા? આજમાં કંઈક જવાનું તો હતું, પણ હવે જોઈએ જાય કેમ થાય એમ. પણ હું તમને અપડેટ આપતો રહી. પેલા પોરો ખાઈ લો ને પછી મજા આવશે. તો ફેમિલી તમે જોઈ શકતા છો, મેં અમારા વાલા શરૂ થઈ ગયો બહ બહાટી આપણે જરી થા ઉતરો છે હજી. આમ જુઓ ધાબામાંથી નળીએ. બોલો ગાઈસ, કેવી જિંદગી અમારી અહીંયા. વાત લાગી જાય ને ઘરમાં થોડું પલ્લી જશે અમારે, હજી શું હોય કઈ ખબર નથી. ફેમિલી, વરસાદ રહી ગયો, તડકો પાછો ફૂલ એમ ફૂલ થઈ ગયો. આપણે થોડાક તૈયાર થઈ જાય. એવા વાળ બાળ વળાયો નતા, મોઢું મોઢું ધોયું નતું આપણે, એમ હતા એટલે એમ તો મોઢું ધોઈ લખ્યું, પણ આમ સાફ સફાઈ પાવડર બાવડર મેકઅપ બેકઅપ નતો કઈ કર્યો. આમ જુઓ આવી રીતનું આ વાદળું હતું ને આ વાદળામાં બંબો આવી ગયો પાણીનો બડબડ. આમ જુઓ આવી રીતનું કંઈક વાદળું છે ભાઈ. આ એક કોર છે ને ના એવો વરસાદ કરે ને દરિયાની અંદર મોજા છે પુષ્કળ મારા વાળા, પણ એ દરિયો ખાલી છે, દરિયો ભરા ને એવા દુનિયાની મોજા જોવાની મજા આવે છે તમને બધાને. પછી કદાચ મારે કોટડા જવાનું થવાનું છે, તો એ અપડેટ આપવાની છે તમને ઘણી બધી. અને કરી ગયો બેલો ગધેડીનો. હાલો તો એટલે જમી બમીને આપણે નવરા થઈ જાય ને પછી મારા વાલા છે ને અચાનક જવાનું છું છે મારે ત્યાં,
કોટડા.
તો કોટડા જઈ ફટાફટ કા.
હા, તો ફટાફટ પેલા કોટડા જઈ કે કેવલભાઈ
એને ને કેવલભાઈ ને બોલાવો આપણે. અને અત્યારે જાય છે અમે કોટડા, તો જલ્દી જવાનું છે, થોડુંક મોડું થઈ જશે તો કોટડા તમને અપડેટ આપશું કંઈક ને કંઈક. હું લેવા જઈને તમને તમને જઈને આવ્યો છે તો તમને પાકામાં પાકે તો બધાને ખબર પડી ગયેલી છે.
ખબર તો પડી જ ગઈ છે શું કરવા જઈએ ફટાફટ જઈ કોટડા, કેમ કે જલ્દી જલ્દી જવાનું છે ને.
તો હવે અમે જઈ કોટડા કા. હમ હમ તો ચાલો બને રહેજો ને મજા આવે કદી લાઈક લાઈક ને કરતા રહેજો ને અમે જઈએ જલ્દી જલ્દી ફટાફટ કોટડા. તો ઘણા સમયથી તમને આ વડલો નતો બતાવ્યો મેલડીમાના મંદિરનો, પણ આજમાં તમને વડલો બતાવવામાં આવેલો છે ને મારા વાલા અહીંયા છે મેલડીમાનું મંદિર. જઈ શકતા છો ને દર્શન કરી લેતો બધા મિત્રો. અને અમે જઈએ છીએ ફટાફટ હવે કોટડા, અને કોટડા જઈને તમને અપડેટ આપીએ કા એમ જ ને.
હા હા
અને કોમેન્ટ આવે છે કે સર ગાડીએ બહુ વિડીયો ન બનાવો એટલે બ્લોગ ન ઉતારો, એમ તમારી વાત સાચી છે, પણ આપણે ગાડી પર ભરોસો હોવો જોઈએ ને મારા વાલા. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો જઈએ જલ્દી જલ્દી. ઓકે, અમે ગામમાં પૂગી જશે ને ગામમાં આવી રીતના પાણી ભરાઈ ગયેલા. હવે અમારે વરસાદ તો મોટો થઈ ગયો, પણ આ પીણામાં અમારે છે ને બહુ વર્તાય નહીં, પણ અહીંયા પીગા તો હાવ થાકી જાય મારા વાલા. કે ગાડી બહુ કાબુમાં રાખવાની થાય પીણામાં ને ગારામાં કાંઈ હાવ રસ્તો ખરાબ થઈ ગયો.
હા અને આમમાં આપણે આ બાજુ આવી તો એમ લાગે બહુ વરસાદ આવેલો, પણ આપણે એની કરતા આવેલો તો આપણે ભણ્યો હોય કે
અને બાકી તો એટલે વર્તાય નહીં. પીણામાં છે ને ગારો ન થાય, કોરું ને કોરું રહી ગઈ એટલે મજા આવે એવું છે ને. બાકી તો બસ જઈએ છીએ જલ્દી. ગઈ અમે છે ને પૂગી જશે કોટડા.
તો ગાઈસ અમારે છે ને થોડુંક ડેકોરેશન
વધારે
અહીંયા વધારાનું કામ કરે છે આ ડેકોરેશન ની બદલે.
કરવાનું.
એટલે હું કહેવાય એ પેલા તમે કહો દો તો હું કે
ડેકોરેશન
ડેકોરેશન
આને આવડે, તને આવડે કે છે?
ડેકોરેશન
તમને ને આવતું
મને તો પાછું કેવું આવડે, કોક ને એમ લાગે ઓપરેશન કે.
હા, હવે નંદન કીધું તો મને તો એવું તો એમ જ સમજી પાછી ઓપરેશન નું.
હમ એવું છે ગાઈસ, ને આવું બધું તૈયારી હાલે છે.
લ્યો ને ગાઈસ તમે
અને હાલો તો ફટાફટ વિડીયો પછી આપણે ઉતારીને પેલા જલ્દી કામ કરીએ. તો ગાઈસ ફાઇનલી તમે જોઈએ કે ભાઈ આ કોકના કરેલી ફૂલડા અમે સોરીને લાવ્યા.
હા ઝાડ લગાવી એ શરીરને લેવા કઈ નહીં તેના કોઈ હોય તો પૂછે ને.
આપણે એ સોરીને લેવા કેવો કઈ પૂછ્યું નહીં કોઈને, એમનું લઈ લીધા. પછી તો હું ના કોઈ હતું નહીં.
આ હેનું ડેકોરેશન થાય એ પાસે જતા રહેતો.
અને આ જો આવી રીતનું કર્યું છે, જલબાજી ઉતર થઈ ગઈ દોઈંજની. અને દવાખાના હતા ને ઈવડે થોડેક ને ઘાય ઘા રજા થઈ ગઈ કાંઈ તો જલ્દી અહીંયા પોગી એમ
હા,
બપોર રજા થવા નથી, ફૂલ
છે. બપોર થા નથી એની બદલે અત્યાર દીની થઈ ગઈ એવું છે. એટલે કે ફૂલડા લેવાના હતા એ લવાના નહીં.
ફૂલડા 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 લેવા જવાનું.
બાકી જો આવા ઓર્ગેનિક આપણે દેશી પ્લાસ્ટિકના ફૂલડા આવે ને એનું કંઈક કરી દઈશું. કે અમારે કેવલભાઈ અહીંયા હું તો હું તો રૂએ છે
કન્યા ભોગ
એટલે એ આવો આવા આવા ફૂલડા કોઈ ન મળે પાછા.
કેવું છે આવા ફૂલડામાં કોઈને ન હોય, પાકું છે, હાસી વાત છે.
તો આપણે હંધાઈ કરે એવું ન કરવાનું હોય. વાહ, બધાય કરે ને એમ ન કરવાનું, નવીન કરવાનું, ખબર પડે?
હા એવું છે. આ નવીન છે, આવું કોઈ ન કરે, કરે કોઈ ન કરીને એવું અમે કરીને તમને બતાવી.
એમ તો કહો.
તો બન્યા રહેજો, તમને મજા આવે ને તો કદી લાઈક કરતા રહેજો, નકર પછી કંઈક ને કંઈક કોમેન્ટમાં તો ચોક્કસમાં ચોક્કસ કહેજો. પેલા મારા વાલા આવા સકડા કર્યા, પછી એક આવું સકડું કર્યું અને અહીંયા ગોળ ચોકડો બનાવ્યું. ઓલા પણ બે ગોળ છે, ઓલા પણ કુમકુમ પગલાની સિસ્ટમ છે ને આવી રીતની કંઈક તૈયારી છે. અને આમ જો ખોટા ફૂલડા હતા તે હાસા કરતા મસ્ત લાગે ને તો આવો મસ્ત ન લાગે તો કોમેન્ટમાં કોક કહી દેજો તમને કેવા લાગે. એમ જુઓ હે કેમ છે, એક નંબર જોરદાર લાગે ને ફેમિલી. આમ જુઓ અમારે છે ને ભાઈ નાના બાવની પેલા કેવલભાઈ ના કુમકુમ પગલા એના ભોલા મામાએ પાડી દીધા, પણ કાંઈ વાંધો નહીં, એને પાછા ઉઠાવી લઈ કોરા પગ છે અને આપણે કામ શરૂ છે. ફેમિલી મારા વાલા છે ને આજમાં લેટ નથી, થોડી તકલીફ એ પડી. બોલો કોટડામાં લેટ નહીં ને ભારે કરીને આમ જુઓ અહીંયા તો જાણે તો બાપાના બાપાના ફૂલડા હોય ને એવી રીતે નાખી દીધા.
હવે શરૂ છે. હો, તો પાપા છે અહીંયા.
અને હજી જુઓ કહીશ તમે આ કવડા કવડા ગુલાબા છે, આ અલગ છે કઈ લઈ
આનું અલગ આને
જુઓ તમે ફેમિલી, કેટલી વસ્તુ છે આમાં, શું કરવું આમ જુઓ. નેન્સી બેન તો વીખી લાગતા ને જોવું જોઈએ, નકર આગળ એ કાંઈ નું કાંઈ કરશે એવું લાગે નહીં.
ના, એ હરખું મૂકે છે વિશાલ.
તો ભલે, નકર આવી રીતનું કામ શરૂ છે અને આવી રીતનું કંઈક બનાવ્યું છે, તમને બતાવી દઉં. જો ઠેઠ અહીંથી શરૂ થયું,
હજી બાકી છે.
ટીન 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 બાકી છે, પણ થોડોક બતાવતો જાઉં તમને તો અહીંથી આવી રીતનું કામ કર્યું ને જુઓ, તાત્કાલિક કરવાનું હોય ને તો આવું રીતનું બધું થઈ જાય. કાનીનસી બેન આમ જો મારી સમજો બેટો, સાચી વાત કે તને આમ ગમે કે હાલ લાગશે કે
કે ક્યાં વખતે આપણે કેટલી મહેનત કરી હી.
તો એ આવું નહોતું છું કા. આ થોડી લાદી છે ને આ ફૂલડામાં બરોબર પરફેક્ટ નથી પડતી, લાદી નીચે બીજી હોય ને તો મસ્ત લાગે, પણ કાંઈ વાંધો નહીં, જેવું છે એવું.
હવે હું લાદી કાઢીને બીજી ચડાવી.
એ હાલો, એ લાદી લેતા હો તો સફેદ આ ઘરમાં છે ને એવી લાવો. એ તું હાલતી ના ઠેઠ લગન ઓલું તો પડી જા. આ બે બેનું છે ને ભાઈ તોડવાનું ને ફોડવાનું કામ કરે ને મને દાઈ ચડે.
બરોબર, હજી કઈ ગોતી.
ફેમિલી છે ને તૈયાર થઈ જાય એ બધી વસ્તુ. અમે તો જેવું બધું બનાવવાનું નથી એવું બનાવ્યું જેવું તેવું, પણ હવે એમ છું કે હું ગયું લેટ વી ગઈ અને બાર વાગી જાય તો બે પાંચ મિનિટ ખમી જાય એવું છે.
મારા હાથે
તો ફેમિલી આપણે છે ને સાઈનલો કરી દીધો છે અને હવે આરતી ઉતારવાની છે એવું છે. એ નાનો એકડો એવો નાના બાવને સાઈનલો નાનો કોઈ એવો. હા હા,
તો બાપા હાથ કે દા.
કોંગ્રેચ્યુલેશન તમને બે જણાને. કે તો કરી લીધું કા?
કોંગ્રેચ્યુલેશન.
વાહ ભાઈ વાહ. કાંઈ તમે નાના નાના બાવલા તો બધા ઊભા છે, તમે જોઈ શકતા છો હવે. હાલો આપણે welcome હતું ને પૂરું થઈ ગયું છે અને હવે પાછું કામ શરૂ કરી દીધું. આમ જોવો તમે, મારા હાળા બહુ ડાયા તે વીણવા મળ્યા અને આ પાછું હતું એમનું મેં કીધું જાલી લેવાનું ના ફટાફટ આવું બધું છે. તો અહીંયા તો ભેગું કરી દીધું. આવડે કેટલી પીડ મારા વાલા, એ ધીમું રાખો બે ને આવું છે ભાઈ. તો છે ને ફટાફટ ફટાફટ બધું અલગ અલગ વકલ કરી નાખી. જી જી જ્યાં જ્યાં લાવવાના આવી મેચે કા નેન્સી બેન? હે નેન્સી, વીણમાં મળે લાલ લાલ છે એ વીણમાં મળે જલ્દી. નાના હોય એટલે મોટા પાછા લેવાના નહીં, એને ખબર પડે. જો નાખ દે ભલા મમ્મા ઓલા. સરસ. તો ભાઈ આપણે કોથળો પાછો ભરી દઈ. જુઓ તમે, જુઓ ભાઈ પેલા અહીંયા છે ને પાથરવાની મજા આવે, ભરવામાં બળ પડે એવું છે. પણ અહીંયા નેન્સી બેન જો કેટલા ભરી લીધા, ઓલા ભોલા મામા મોટા ભરે. હમ કઈ લેટ નથી આજમાં, એ પ્રોબ્લેમ છે, પણ કાંઈ વાંધો નહીં યાર.
લાઈટ નહીં ને.
જોઈ તમારે કેવલભાઈને મજા આવી જાય. હો ચાલો તો ફટાફટ ફટાફટ ભરી દઈએ. ફેમિલી અમે છે ને દુકાન આવી ગયા, કાં જલેબી લેવા કાં પેંડા લેવા, તમારે ગેસ કરવાનો, નાની છોકરી છે કે નાનો છોકરો છે, બરાબર કોમેન્ટમાં કહેજો. પછી તો અહીંયા પેંડા છે ને અહીંયા છે જલેબી. હવે દુકાન આવ્યા હું લઈ જાય ને એ આ ભાઈને ખબર છે કા, પણ તમને બધાને જણાવીશું, પણ થોડીક વાર લાગશે. એ હું તમને અપડેટ આપી. અમે જ્યારે બોલાવવા જાઉં ને તે દિવસે અપડેટ મળશે, ત્યાં સુધી અપડેટ નહીં મળે. છોકરી છે કે છોકરો, એ પેંડા છે કે જલેબી, તમને તેવા અપડેટ આપી દઈ, પાકમ પાકું કહી દઈ. અત્યારે અમે લેવા આવેલા છીએ, હું વસ્તુ લીધે એ તમને કહેવાનું નથી થતું મારા વાલા. ફેમિલી અમે છે ને દુકાને જલાતા એ છીએ ઘરે. આવડા એ જો ખાટલો ખોપી દીધો છે ને હવે બધા આરામ કરે છે અને હવે અમે ભાગવાના છીએ.
અમે જવાના છે ઘેરે હવે, અને અહીંયા થોડું ઘણું ડેકોરેશન એવું કરવાનું હતું એટલે અમે આવ્યા. હા, અને આ હું નાનું છેલ્લું છે એ અમે જ્યારે બોલાવા આવીશું ને ત્યારે તમને કહી દેવું કા.
હા હા, આનાથી નાની બેન છે આ ભૂરી કહેતા ને.
અને અત્યારે આમ તમારે અત્યારે આમ તમને શું છે એમ એમ કંઈક ખબર પડતી હોય તો કોમેન્ટમાં કહેજો.
હા હા, એ એમ વાત સાચી છે. તો છે ને હવે અમે ભાગીએ ઘરે. આવજો, બાય બાય, મળીએ પછી પાછા.
કાલ આવજો પાછા સખી.
લે
કાલે અમારે ના આવવાનું હતું સતી.
પણ હું વીડિયો ઉતારવા આવ્યો તો તો વીડિયો ઉતારવા આવું તો હતા આવો કરવાનું છે એલા, તો આવીશું.
ડેકોરેશન. હા, આવજો, વેલા રાખશું અમે સાહેબ.
હાલો ચલો ગાઈસ, તો હવે અમે જઈએ જલ્દી ઘરે અને ઓકે ઓકે વહેલા હેર રાખો તો આવો.
હા હા,
ચલો તો અમે જઈએ હવે જલ્દી ઘરે ને એટલે નીકળી એક કેડો બંધ થઈ ગયો, my God. તો અમે છે ને જઈએ જલ્દી ઘરે. કેટલી વખત કે એટલે ભાઈ બાવા કે આમ જો કોટડા આવવાનું હોય કોટડા, ઘરે આવવાનું હોય ઘરે, આવડાને કાંઈ ખબર જ નહીં પડતી. ઘરે ને કોટડા, ઘરે ને કોટડા, બે જ વસ્તુ આવડે હો આવડાને.
તમને નહીં.
હું દબી ગઈ પછી કે કહેવાય
હા, ને બેહી ને જવું છું.
આવડા ભાઈને ઉતર છે ને લેતા જઈ. તો અમે છે ને જલ્દી જઈએ હવે. તો ફેમિલી મારા વાલા અમે વી આવ્યા છીએ ઘરે અને હવે અમારે મોટી ચેનલમાં વીડિયો બનાવવા જવાનું છે મસ્ત મસ્ત મસ્ત. અને અમે છે ને થવા મળ્યા છીએ ત્યારે જો એક પૈસા તમે ગઈશ અને આવી રીતના છે ને ગામમાં જઈને આવે ને તો એ હું ન કર્યો, હેથો ન પીરો, સાઈન લોઈ નહીં.
એ તો એને કઈ સાંજ લઈ નહીં, કોઈ વસ્તુ કઈ નહીં.
અને આવી રીતના તમે ગામમાં જઈને વી આવ્યા છીએ તો હેથો પૂરવાનું શરૂ છે ગાઈસ. ગાઈસ અમે દરિયામાં જતા ને તો અમારા આરકાભાઈ આવી જશે, તમને મસ્ત મસ્ત ખલાલા બતાવો. આમ જો
આમ તો હજી અમારે અત્યારે હજી ખલેલ હાલે કા, હજી તો લુમું લુમું હતી
આરકાભાઈ છે કે ખલાલ લઈને આવ્યા અને આ કઈ નાના નથી, તમે જોઈ શકતા છો, હું તમને બતાવું. આમ જુઓ આ ખલેલા એની લૂમ છે ને આજ ઉતારી લીધું છે ભાઈ. અને આમાં ઠળિયા નહોતા એ હતા કે હવે ઠળિયા થઈ ગયા ને?
હવે કાંઈ અમુકમાં હે, અમુકમાં નથી એમ છે.
હજી અમુકમાં છે અને અમુકમાં નથી.
એમ છે ભલા. અમુકમાં ઠળિયા છે ને અમુકમાં નથી.
હા, શું એમ નથી? તમે જવું જઈ લઉં.
આમ જોવા
એમાં નથી,
આમાં નથી, જો
આમાં જોતા આમાં છે કદાચ મોટું છે, એમાંય નથી
એમાંય નથી.
આમાં
હજી ભાઈ ઠળિયા નથી તો એવડે મોટા છે. અને હવે છા ગળ્યા તો ખાધા લાયક છાશે તો અમે ખાઈ થોડાક ને તોડી લઈ લૂમું મળી કા એમાં તે કે મસ્ત ને.
હમ મસ્ત. હા, મસ્ત. હા.
ચાલો તો ફટાફટ તોડ લઈ થોડાક ને જાય પછી. મેલે મારા વાલા આજમાં આપણે બ્લોગ પૂરો કરવાનો છે ને ભૂલાઈ ગયેલું હતું ને આપણે છે ને ભાઈ વરસાદ આવે છે અત્યારેથી વરસાદ આવે. આમ જો ને વધારું પાણી ખરી ગયા, બંબા થઈ ગયા ને આમ જો વરસાદ અમારે તો આવે છે ભાઈ. તમે કોઈ આવતો હોય કે ન આવતો હોય કઈ ખબર નથી કાં ગાઈશ.
હા.
અને ઠામડા ધોવાનું શરૂ છે, જમી લીધા, વાળું કરી લીધા ને હવે આપણે આજનો બ્લોગ પૂરો કરવાનો છે. વરસાદ સહિત તમને બતાવવામાં આવેલું છે તો મજા આવી તો લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વીડિયો. જય માતાજી, બાય બાય. લાઈક કરી દેજો.